ધર્મને અત્યારે ઇકો ફ્રેન્ડલી તરીકે બહુ જ ઝડપથી રજૂ કરવાની જરૂર છે. આ સમાજને હું એક જૈન તરીકે નથી કહેતો, એક મનુષ્ય તરીકે કહું તો પણ સૌથી વધારે જરૂર જૈન ધર્મની છે. જૈન લાઈફસ્ટાઈલની જરૂર છે આ સમાજને, તે રૂપમાં એને રજૂ કરવું પડશે. એક સૂચન બહુ સરસ આવ્યું છે, વહેલામાં વહેલી તકે અમલ કરવા જેવું. લખ્યું છે કે આપણે ત્યાં જ્ઞાન ઓછું છે, બધી સમસ્યાના મૂળમાં આ જ વસ્તુ પડી છે. બિલકુલ સાચી વાત છે. જૈનો પાસે ખરેખર પૂરતું જ્ઞાન નથી. બે જાતની પ્રજા છે જૈનોમાં. એક પ્રજા એવી છે જેને ક્યારે પણ એ સમજવાનો પ્રયત્ન નથી કર્યો કે આપણે જે કરીએ છીએ શા માટે કરીએ છીએ. બસ એને કહેવામાં આવ્યું અને કરતા ગયા કરતા ગયા કરતા ગયા. તો આ લોકોએ પણ ધર્મને ખૂબ નુકસાન પહોંચાડ્યું છે કે જે લોકોએ સમજ્યા વગર ધર્મ કર્યા કર્યો છે. અને બીજી એક પ્રજાતિ છે, પ્રજા છે કે જેને સમજવું જ નથી અને ધર્મને છોડી દીધું છે. એને માની લીધું છે કે ધર્મ ઓર્થોડોક્સ છે, ધર્મનો કોઈ મતલબ નથી અને ધર્મ આઉટ ઓફ ડેટ છે એમ સમજી અને કાઢી નાખ્યો છે. આ બંને લોકોથી ધર્મને નુકસાન છે. જે સમજ્યા વગર કરે છે એમનાથી પણ નુકસાન છે, જે સમજ્યા વગર ધર્મ છોડી દે છે એનાથી પણ નુકસાન છે. બંને જ્ઞાન મેળવવાની જરૂર છે અને જ્ઞાન મેળવીને પછી નક્કી કરો કે કરવું કે ન કરવું. આ પ્રભુનો માર્ગ તો એટલું જ કે છે કે તમે જે પણ કરો સમજી વિચારીને કરો. જમ સેયમ તમ સમાય. ભગવાને ક્યાંય એવું નથી કીધું કે હું કહું એ કરી નાખ. પ્રભુ એટલું જ ફરમાવ્યું કે હું તને જે કહું એમાંથી તને જે સાચું લાગે એ કર. આના માટે જ્ઞાન જરૂરી છે, બહુ જરૂરી છે કે દેરાસરની અંદર હવે જેટલા ભગવાન છે એનાથી વધારે પુસ્તકો મૂકવામાં આવે અને લોકોને કહેવામાં આવે કે જેમ તમે આવી અને પ્રભુની અષ્ટપ્રકારી પૂજા કરો છો, નવાંગી પૂજા કરો છો, પાટલો માંડીને સાથીઓ વગેરે કરો છો, એમ પાટલાની સાથે હવે સાપડો પણ માંડવો પડશે. અને પાટલા પર જેમ સિદ્ધશિલા વધુ કરીને ચૈત્યવંદન કરો છો એમ સાપડો મૂકીને બે મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ તમારે કોઈ સારું પુસ્તક વાંચવું પણ પડશે. ભલે કદાચ ગોખવાનું ન ફાવે, સમજણ કેળવવી પડે. મને લાગે છે કે અષ્ટપ્રકારી પૂજામાં હવે વહેલી તકે જ્ઞાન પૂજાની સમાવેશ કરવાની જરૂર છે, કારણ કે પ્રભુનું જ્ઞાન ભણવું એ પણ પ્રભુ પ્રત્યેનું સમર્પણ જ છે. તમે જુઓ દિગંબરમાં દેરાસરની અંદર અનિવાર્યપણે પુસ્તકો હશે જ, અને એ લોકો પ્રભુ સામે સાપડો માંડીને ગાથા કરશે, કારણ કે એમ સમજશે કે આ પ્રભુની પૂજા છે. આપણે આ પૂજા શરૂ કરવાની જરૂર છે. દેરાસરની બહાર, દેરાસરની અંદર પુસ્તકો હોવા જ જોઈએ અને બધાને ફરજ પાડવી જોઈએ કે બે મિનિટ તો બે મિનિટ, ભલે વન લાઇનર, પાંચ લાઈન વાંચીને જાઓ. યાદ રહે કે ન રહે એનો મતલબ નથી, પણ તમારા કાન સુધી, તમારા મન સુધી, તમારા હૈયા સુધી પ્રભુની વાણી પહોંચવી જોઈએ. વરઘોડા એની સિસ્ટમ પણ બદલવી પડે. વરઘોડા કાઢો, પણ કયા? જેને ખરેખર શાસન માટે કંઈક કર્યું છે એવા લોકોના કાઢો. જેમ તપસ્વીના વરઘોડા હોય છે, જેને માસક શ્રમણ કર્યું, જેમ સિદ્ધિ તપ કર્યા, એમ વરઘોડા એના પણ કાઢો કે આ વ્યક્તિએ ચાર કર્મગ્રંથ ભણીને પૂરા કર્યા, ચલો હવે એનો વરઘોડો જરૂર છે. હાથ નહીં જોડો, સાચું બોલું છું. એનો વરઘોડો કાઢો કે આ વ્યક્તિએ તત્વાર્થ ભણ્યું, આ વ્યક્તિ એને આટલું જ્ઞાન મેળવ્યું, કાઢો. તપના તો ગુણગાન ઘણા કર્યા, જ્ઞાનના ક્યાં કર્યા? આ વ્યક્તિએ શાસન માટે આટલું સમર્પણ કર્યું, ઝુકાવી દીધું, કરો એના બહુમાન. આપણે કોઈ છોકરો નવ્વાણું કરીને આવે એના બેન્ડ વાજા સાથે સ્વાગત કરીએ છીએ, પણ કોઈ છોકરો એ જ પાલીતાણાની આજુબાજુ સાત દિવસ અજૈન પ્રજામાં જૈન ધર્મના સંસ્કાર સિંચાય એના માટે મહેનત કરીને પાછો આવે, એનું સ્વાગત ક્યાં કરીએ છીએ? નથી કરતા. અહીંયા એ મહિમા ચોક્કસ છે કે તમે અંતરિક્ષ જઈને અઠ્ઠમ કરો, પણ અહીંયા એનો મહિમા નથી કે ભાઈ તમે અંતરિક્ષજી માટે થઈને ત્રણ દિવસની સેવા આપો, એનો મહિમા નથી. પ્રકારો બદલવા પડશે. નક્કી કરવું પડશે કે પ્રાયોરિટી શું છે. અમને એક આચાર્ય ભગવાનને વંદન કરવા ગયો હતો, મને એમને કહ્યું, મને કે જૈનોને હંમેશા એક લિસ્ટ બનાવવાની તકલીફ પડે છે. એ લોકોને એ સમજાય છે કે શું કરવા જેવું છે, પણ એ નથી સમજાતું કે પ્રાયોરિટી કઈ છે ને ઇમરજન્સી કઈ છે. પ્રાયોરિટી એટલે અગ્રિમતા, તમારે પહેલા શું કરવા જેવું છે, ને ઇમરજન્સી એટલે આ કર્યા વગર હવે નહીં જ ચાલે. તો આપણે નક્કી નથી કરી શકતા. પહેલા તો એ બનાવવું પડશે શું પ્રાયોરિટી છે, શું ઇમરજન્સી છે.